ગાંધીધામ ખાતે કચ્છના અન્સારી માસરા સમાજની વાર્ષિક બેઠક સાથે તેજસ્વી બાળકોના સન્માન સમારોહનું આયોજન કરાયું. તારીખ 29 જાન્યુઆરી 2024ના રવિવારે ગાંધીધામ ખાતે કચ્છના અન્સારી માસરા સમાજની વાર્ષિક બેઠક અને સમાજના વિવિધ વર્ગોના અભ્યાસ કરતા તેજસ્વી બાળકોના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના ગુજરાત કક્ષાના અગ્રણીઓની હાજરીમાં 85 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. 2018માં કચ્છની અન્સારી માસરા સમાજની કારોબારીની રચના બાદ પ્રથમવાર આયોજિત કાર્યક્રમમાં ગુજરાત અન્સારી સમાજના અધ્યક્ષ મંજૂર અંસારીએ સંગઠન પર ભાર મૂકતા કચ્છનો સમાજ હાલ રાજ્યના સમાજ સાથે ખભે ખભા મિલાવીને આગળ વધી રહ્યો છે, તેને આવકારતા આગામી દિવસોમાં જિલ્લામાં સમાજનું સંગઠન વધુ મજબૂત બને તેવા પગલા પર ભાર મૂક્યો હતો. સાથોસાથ પ્રગતિશીલ એવા અંસારી સમાજમાં હજુ પણ કેટલાય સ્થળે લગ્ન પ્રસંગ સમયે દહેજની પ્રથા જારી છે, તેને અટકાવવા પર અપીલ કરી હતી. કચ્છ અંસારી માસરાના પ્રમુખ હાજી દોસ્ત મોહમ્મદ અંસારીએ પણ સમાજમાં સંગઠન એકતા પર ભાર મૂકતા કહ્યું હતું કે સમાજની સંસ્કૃતિ અને પરંપરા જાળવી રાખીને સમાજના સદસ્યો સંગઠન વધારવા આગળ આવે તે જરૂરી છે. હાલ ગુજરાત કક્ષાએથી સમાજના અગ્રણીઓ વિવિધ સ્તરે સહકાર આપી રહ્યા છે, ત્યારે તેમની સાથે જોડાઈને કચ્છ સ્તરે પણ વિવિધ કાર્યક્રમોના આયોજન વિચારાધીન હોવાનું પણ કહ્યું હતું. આ સમય ઉપસ્થિત કચ્છ અંસારી સમાજના અગ્રણીઓ દ્વારા આગામી સમયમાં કચ્છમાં સમાજના એક હોલનું નિર્માણ પણ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. થોડા સમય પહેલા સાબરકાંઠા જિલ્લાના અંસારી સમાજના સદસ્યો દ્વારા નિર્ધારિત થયેલા લગ્ન પ્રસંગના સુધારા અંગેના નિયમો તથા સૂચનોને પણ કચ્છમાં લાગુ કરવાના પ્રયાસો કરવામાં આવશે તેવું કહેવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સૌને સંબોધતા ગુજરાત અંસારી સમાજના અગ્રણી આફતાબ આલમ અંસારી, ડોક્ટર ફારૂક દોસ્ત મોહમ્મદ અંસારી તથા કચ્છ સમાજના મંત્રી રિયાઝુદ્દીન અંસારીએ શિક્ષણ પર ભાર મૂકવાની સાથોસાથ સમાજને આગળ વધારવા મહિલાઓ અને યુવાનો યોગદાન વધારે તેવી અપીલ કરી હતી. સાથોસાથ અંસારી સમાજ વર્ષો પહેલા અન્ય રાજ્યોમાંથી આવીને ગુજરાત રોજીરોટી અર્થે સ્થાયી થયો છે, ત્યારે પોતાની સંસ્કૃતિ જાળવીને અન્ય સમાજ સાથે ભળીને આગળ વધવા અપીલ કરી હતી. મૌલાના સરફરાઝ અંસારીએ કુરાન શરીફની તિલાવત કરીને કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો હતો. ગત વર્ષે સમાજના વિવિધ ક્ષેત્રોમાં ઉત્તીર્ણ થયેલા 85 વિદ્યાર્થીઓને શિલ્ડ, સર્ટિફિકેટ અને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને આગામી વર્ષોમાં શૈક્ષણિક ક્ષેત્રોમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા અગ્રણીઓ તથા ગુજરાત અન્સારી સમાજ ટ્રસ્ટના આગેવાનોનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન જિલ્લાના પ્રમુખ હાજી દોસ્ત મોહમ્મદ અંસારી તથા આભાર વિધિ જિલ્લાના ઉપપ્રમુખ મોહમ્મદ નસીમ અંસારી દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સમાપન રાષ્ટ્રગીત સાથે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોહમ્મદ રફીક અંસારી સાબરકાંઠા, કે કે અંસારી, અબ્દુલ મજીદ અંસારી, અબ્દુલ હનાન અંસારી, નૌશાદ અંસારી, કાસિમ અંસારી, મનીરુદ્દીન અંસારી, આબિદ અંસારી, સહેજાનંદ અંસારી, ફિરોઝ અંસારી, વલી ઉલ્લાસ અંસારી, ડોક્ટર હુસેન અંસારી, નૂર મોહમ્મદ અંસારી, એડવોકેટ ગુલામ હુસેન અંસારી, ક્યુમ અંસારી, વલી મોહમ્મદ અંસારી, આમિર હુસેન અંસારી, સદરુદ્દીન અંસારી સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમાજ દ્વારા પ્રથમ વખત આયોજિત કાર્યક્રમની સફળતા માટે જહેમત લેનારા કચ્છ માસરાના કારોબારી સભ્યોની જહેમતને બિરદાવવામાં આવી હતી.